ભાઈઓ, આજે તારીખ 19/8/2024ના રોજ રક્ષાબંધન. પહેલાં તો આપ સર્વોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. બાલાજી ગૃપ, બાલાજી Foundation દ્વારા ભૂખ્યાને ભોજન. આજે રક્ષાબંધનના દિવસે બધા બહેનો રજા ઉપર છે, જેથી કરીને આજે બધા બાલાજી ગૃપના સભ્યોને દ્વારા જ જમણવાર બનાવવાના છે. આજે કોઈ મહિલાઓ છે નહીં, એટલે જો અમારા બાલાજી ગૃપના બધાએ સેવા કરી રહ્યા છે, શાક સુધારે છે. અત્યારે 9:15 થયા છે, એટલે ભાત કમ્પ્લીટ થઈ ગયા છે. બટેટા સુધારી રહ્યા છે. આજે બધી બહેનો રજા ઉપર છે, એટલે આજે બધા ભાઈઓનો વારો છે જમવાનું બનાવવાનો. અન્ન સેવા બંધ ન રહેવું જોઈએ, બાલાજી ગૃપનો એ જ ધ્યેય છે. જો દાળ માટે પણ તૈયારી થઈ ગઈ છે. અમારા ભરતભાઈ છે, ટમેટા સુધારી રહ્યા છે. આ સર્વે બાલાજી ગૃપના મેમ્બરો સેવા આપી રહ્યા છે. આજે એમના હાથનું બધાને જમવાનું છે. અન્નદાન એ જ મહાદાન. કોઈ પણ વાર હોય, આપણું અન્ન બંધ ન રહેવું જોઈએ. ખાલી વધીને આપણે આઠમનું પણ હજી કાંઈ ફિક્સ નથી, ચાલુ રાખવું કે બંધ રાખવું, પણ 99% ચાલુ જ રાખવાનું છે, બંધ નહીં રહે આપણે. જો બધા ભાઈઓ સેવા આપી રહ્યા છે. આજે બટેટાનું શાક, દાળ ભાત, પૂરી, ખમણ.
તમે એ રહેવા દો, બટાકા રહેવા દો. બટાકા રહેવા દો.
આજે જિજ્ઞેશભાઈ ચૌહાણ એમના તરફથી ખમણ આપવાના છે.
જાઓ, લોટ નો કરો.
એમની દીકરીનો જન્મદિવસ હોવાથી મંડપ સર્વિસવાળા.
ખોલ, ખાલી ખોલ.
જો મિત્રો,
થેલી અમારી.
બધા બાલાજી ગ્રુપના મેમ્બરો સેવા આપી રહ્યા છે. તન મન ધનથી સેવા કરી રહ્યા છે. આજે તો રોજ કરતાં પણ વહેલું જમવાનું થઈ જાય એવું લાગે છે. આજે રક્ષાબંધન છે, પવિત્ર તહેવાર છે આજે. અમારા દાદા જો હનુમાન બાપા, એમની મહેરબાનીથી આ બધું ચાલી રહ્યું છે. અન્નદાન એ જ મહાદાન, જન સેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે, અન્નદાન કોઈ દિવસ બંધ ન રહેવું જોઈએ, એક પણ દિવસ બંધ ન રહેવું જોઈએ. આપણે જે કરવું હોય તે કરશું. અમારા બાલાજી ગ્રુપના દરેક સભ્યોને એમ કહેવાનું થાય છે. આઠમનું પણ ચાલુ રાખશું, બંધ નથી રાખવાનું આપણે.